નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
સરહદી વિસ્તારમાં નર્મદા કેનાલનું પાણી બંધ થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. વાવ THARAD, સુઈગામ, BHABHAR ના ખેડૂતો નર્મદા કેનાલના પાણી આધારિત ખેતી કરે છે. સરહદી વિસ્તારમાં અત્યારે ખેડૂતોએ જુવાર, બાજરી, રજકો, લીલો ઘાસચારાનું મોટા પ્રમાણમાં વાવેતર કર્યું છે. નર્મદા વિભાગ દ્વારા પાણી બંધ થતાં ખેડૂતો પશુપાલન કરવું પણ મુશ્કેલી ભર્યું બન્યું. નર્મદા વિભાગ દ્વારા તાત્કાલિક પાણી ચાલુ કરવા માટે સાંસદ ગેનીબેન ઠાકોરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. સરહદી વિસ્તારના ગામોમાં કેનાલમાં પાણી ચાલુ રાખવાથી પીવાના પાણીની સમસ્યા દૂર થશે. સરહદી વિસ્તારમાં કેનાલના પાણી સિવાય બીજો કોઈ સ્ત્રોત નથી. સરકાર દ્વારા ખેડૂતો અને પશુપાલકો માટે હિતમાં નિર્ણય લઈ પાણી ચાલુ રાખવા માંગ કરાઈ. ભારતની મહિલા ક્રિકેટ અંડર 19માં DEESA ની નિધિ દેસાઈની પસંદગી થઈ છે. ગુજરાત ક્રિકેટ એસોસિએશનમાંથી ચાર યુવતીની એલિટ કેમ્પ માટે પસંદગી થઈ છે. બેંગ્લોર ખાતે કેમ્પ યોજાનાર છે. નિધિના કોચે જણાવ્યું કે DEESA ના ન્યૂ ટીસીડી ક્રિકેટ મેદાનમાં નિધિ પાછલા 10 વર્ષથી પ્રેક્ટિસ કરે છે. દાંતા પંથકની એક યુવતીના પતિ સાથે છૂટાછેડા નક્કી થતા માતા પિતાના ઘરે આવી ગઈ હતી. જોકે તેણીના પિતા અન્ય યુવક સાથે નાણાં લઈ અને વળાવવા માંગતા હોય તેણી તેના પતિ પાસે જતી રહી. આથી નારાજ માતા પિતાને મનાવવા માટે દાંતા પોલીસ સહાયતા કેન્દ્રનો સહારો લીધો હતો. લાખણીમાં એક રહેણાંક મકાનમાંથી એસઓજીની ટીમને પિસ્તોલ અને 5 જીવતા કારતૂસ મળી આવ્યા હતા. ગેરકાયદેસર હથિયાર રાખવા બદલ હાજર મળી ન આવેલા શખ્સ સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લાખણીમાં પ્રાથમિક શાળાની પાછળ રહેતા મુકેશભાઈ મોહનભાઈ વજીરના ઘરની BANASKANTHA એસઓજીની ટીમે તલાશી લીધી હતી, જ્યાંથી એક પિસ્તોલ અને 5 જીવતા કારતૂસ મળી આવ્યા હતા.
આપ આવો આજે DIYODAR માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, KHIMANA BHABHAR હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
PATAN જિલ્લા કલેક્ટરને મળેલી બોમ્બની ધમકીને પગલે BANASKANTHA જિલ્લા વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. સુરક્ષાને ધ્યાનમાં રાખી PALANPUR સ્થિત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ તાત્કાલિક પહોંચી ગઈ હતી. સુરક્ષા એજન્સીઓ કલેક્ટર કચેરીના તમામ વિભાગોમાં ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી. બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમે કચેરીના દરેક ખૂણે તપાસ કરી હતી. આ દરમિયાન કચેરીમાં આવતા જતા લોકો પર પણ ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.
BANASKANTHA જિલ્લામાં બાળ લગ્ન અટકાવવા માટે તંત્ર દ્વારા વિશેષ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. અખાત્રીજ સહિતના તહેવારો દરમિયાન મોટા પ્રમાણમાં લગ્ન યોજાતા હોવાથી તંત્ર સતર્ક બન્યું છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ 2006 અંતર્ગત 21 વર્ષની નીચેના યુવક અને 18 વર્ષથી નીચેની યુવતીના લગ્ન કરાવવા કે તેમાં મદદ કરવો એ ગુનો છે. આ કાયદા હેઠળ 2 વર્ષની જેલ અને 1 લાખ રૂપિયા સુધીનો દંડ અથવા બંને સજા થઈ શકે છે. જિલ્લા તંત્રએ સમૂહ લગ્નના આયોજકો, સામાજિક આગેવાનો, ગોર મહારાજ, કાજી, રસોઈયા, મંડપ સર્વિસ, બેન્ડવાળા, ડીજે, ફોટોગ્રાફર ને લગ્ન કરનાર બંને પક્ષના પરિવારજનોને આ અંગે સૂચના આપી છે. શક્તિપીઠ AMBAJI મંદિરમાં ચૈત્રી પૂનમના પાવન અવસરે ભક્તિમય માહોલ સર્જાયો છે. વહેલી સવારથી જ માતાજીના દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. મંદિરના મુખ્ય પૂજારી દ્વારા પ્રાંતકાળે મંગળા આરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તોએ આ દિવ્ય આરતીનો લાભ લીધો હતો. બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષથી સમગ્ર મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. AMBAJIમાં ગબ્બર પર્વત પર શુક્રવારે ભમરા ઉડતા યાત્રાળુઓમાં નાસભાગ મચી હતી. મધમાખીના છતમાંથી ભમરા ઉડી યાત્રાળુને શરીર પર જુદા જુદા ભાગે ડંખ માર્યા હતા. ઘટનાને પગલે તુરંત 108 એમ્બ્યુલન્સને કોલ કરાતા 3 એમ્બ્યુલન્સ ઘટના સ્થળે આવી પહોંચી હતી. જુદા જુદા 20થી 25 યાત્રાળુઓને ડંખ લાગતા તેમને તાત્કાલિક AMBAJIની જનરલ હોસ્પિટલ ખસેડ્યા હતા. ભમરા ઉડવાની પાછળ ભારે ગરમી કારણભૂત હોવાનું પ્રાથમિક અનુમાન છે. ભમરાના હુમલામાં કોઈ યાત્રાળુને ગંભીર ઈજા થઈ નથી, પણ થોડીવાર માટે લોકોને જ્યાં ડંખ લાગ્યા તે ભાગ સુજાઈ ગયા હતા.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો DIYODAR, BHABHAR, RADHANPUR, વરાહી અને THARADમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
THARADના મુખ્ય બજારમાં હનુમાન ગોળાઈ નજીક શોપિંગ સેન્ટરો આગળ જ લારીઓ, વાહનોનું આડેધડ પાર્કિંગ કરાઈ રહ્યું છે, જ્યાં સર્જાતી ટ્રાફિક સમસ્યાથી લોકો ભારે મુશ્કેલીઓમાં મુકાઈ રહ્યા છે. THARADની મુખ્ય ગોળાઈ હનુમાન સર્કલ નજીક બસ સ્ટેન્ડ આવેલું છે. તમામ બસો આ સર્કલ ઉપરથી પસાર થાય છે. જોકે શોપિંગ આગળ આડેધડ ઊભી રહેતી લારીઓને પાર્કિંગ કરવામાં આવતા વાહનોને કારણે ટ્રાફિકની સમસ્યા પેચીદી બની. DEESA શહેર અને આસપાસના ગામોના લોકો માટે મોટા સમાચાર છે. રાજ્ય સરકારે માલગઢ ડોલીવાસ DEESA શહેરને જોડતા માર્ગ પર બનાસ નદી પર સબમર્સિબલ બ્રિજ બનાવવાની મંજૂરી આપી છે. આ પુલ 23.33 કરોડના ખર્ચે બનશે. આ બ્રિજની માલગઢ, કુપટ, વડાવળ, વીડી, સાંડિયા, સોતમલા, ખેતવા, વાહરા, ડેડોલ અને ડેઢાલ ગામના હજારો લોકોને સીધો લાભ થશે. હાલમાં આ ગામના લોકોને DEESA પહોંચવા લાંબો રસ્તો કાપવો પડે છે. આનાથી સમય અને પૈસાનો વ્યય થાય છે.